નમસ્કાર, ફરી એકવાર વેધર એનાલિસિસમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું સેજલ. રાજ્યની અંદર નાવકાસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટને રેડ એલર્ટમાં મૂકવામાં આવ્યું છે. એટલે આજના દિવસે અત્યંત ભારે વરસાદ છે એ વિસ્તારોમાં વરસી શકે છે. ઇનફેક્ટ એ વિસ્તારોમાં વરસાદ વરસવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. બે સિસ્ટમ છે ગુજરાત તરફ બંગાળની ખાડીમાંથી આવી રહી છે અને આપણું આપણી અરબી સમુદ્રવાળી જે સિસ્ટમ છે એ પણ સક્રિય છે. એટલે એ બે સિસ્ટમની અસર ગુજરાત પર ક્યારે થવાની છે, હવામાન વિભાગે શું એલર્ટ આપ્યું છે એના વિશે વાત કરીશું. સૌથી પહેલાં વિન્ડેની સ્ક્રીન પર જોઈ લે. વિન્ડેની સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, આ જે આખો વચ્ચેનો ભાગ દેખાઈ રહ્યો છે ત્યાં એક સિસ્ટમ ઓલરેડી જે પહેલાં બની હતી બંગાળની ખાડીમાં એ પહોંચી ચૂકી છે. આ જે સિસ્ટમ છે એનો ઘેરાવો સાતસો કિલોમીટર સુધીનો લાંબો છે, એટલે એ ઘેરાવાને કારણે એની અસર ગુજરાત પર થઈ રહી છે. અને એ સિસ્ટમ છે એ આવશે મુંબઈ મહારાષ્ટ્ર તરફ, એટલે અતિ ભારે અને અત્યંત ભારે વરસાદની શક્યતા છે. આવતીકાલ સુધીમાં એ સિસ્ટમ છે મહારાષ્ટ્ર સુધી પહોંચી જાય, એટલે મહારાષ્ટ્ર મુંબઈના વિસ્તારોમાં પણ રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. આપણે ત્યાં પણ આખા ગુજરાતમાં આજના દિવસ પૂરતું જે નાવકાસ્ટ હમણાં જાહેર કરવામાં આવ્યું છે એમાં રાત સુધીમાં સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટને બાદ કરતા બાકીના બધા જ વિસ્તારો એ અતિ ભારે એટલે કે ઓરેન્જ એલર્ટમાં છે. સુરેન્દ્રનગર, રાજકોટ અને બોટાદ છે એ રેડ એલર્ટમાં છે અને કચ્છ જિલ્લો છે એ યલો એલર્ટમાં છે, એટલે એમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એની સાથે બીજી એક સિસ્ટમ તમે જોઈ રહ્યા છો અહીંયા આ વિસ્તારમાં બની રહી છે. બીજી સિસ્ટમ છે એ પણ આ તરફ આવશે એવી શક્યતાઓ છે. એની અસર છવ્વીસ તારીખ પછી શરૂ થશે, એટલે આપણે ત્યાં આખા ગુજરાતમાં ઓગસ્ટ મહિનો આખો ચાલે ત્યાં સુધી વરસાદ પડવાનો છે અને આ જ પ્રકારનો ભારે વરસાદ રહેવાનો છે એવી આગાહી કરવામાં આવી છે. આ તમે જોઈ રહ્યા છો અરબી સમુદ્ર એ પણ અત્યારે સક્રિય છે. કોંકણ, ગોવાનો જે પટ્ટો છે, મહારાષ્ટ્ર મુંબઈનો જે પટ્ટો છે, છેક દક્ષિણ ભારતના અંત સુધી એ પટ્ટો છે, એમાં વરસાદની અસર સૌથી વધારે મુંબઈ મહારાષ્ટ્ર આસપાસના વિસ્તારોમાં એની અસર છે. અમદાવાદની અંદર પણ ભારે વરસાદની આગાહી છે, ત્યાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર, રાજકોટ અને બોટાદ જેવા વિસ્તારો છે ત્યાં અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. વિંડી, ગોંડલ, ભાણવડ, જૂનાગઢ પણ બતાવી રહ્યું છે, એટલે વિંડીમાં અત્યારના સમય પ્રમાણે જામનગર, જૂનાગઢ, ભાણવડ, રાજકોટ, જસદણ, ચોટીલા, બોટાદ, સુરેન્દ્રનગર આ જે આખો પટ્ટો છે એમાં વિંડી પ્રમાણે છે ભારેથી અતિભારે અને અત્યંત ભારે વરસાદ પડે એવી શક્યતા છે. એ સિવાય વિરમગામ, અમદાવાદ છે, ધોળકા છે, નડિયાદ છે અને વડોદરા, છોટાઉદેપુર, ખંભાત, ભરૂચ, રાજપીપળા, નર્મદા એ બધા જ વિસ્તારોમાં, સુરત, વલસાડ, ડાંગ સુધીના વિસ્તારોમાં અતિભારે અત્યંત ભારે વરસાદની શક્યતા છે. એ સિવાય ઉપર ઉપર જઈએ તો મહેસાણા, પાલનપુરમાં પણ વિન્ડી મોડેલ દેખાડી રહ્યું છે કે ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. સાંચોર, થરાદ, રાધનપુર એ બધા વિસ્તારોમાં, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર એ બધા જ વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે જે ડિસ્ટ્રિક્ટ વાઇઝ નાવકાસ્ટ જાહેર કર્યું છે એના પર નજર કરી લઈએ. હવામાન વિભાગનું આ ડિસ્ટ્રિક્ટ વાઇઝ નાવકાસ્ટ છે એ દર ત્રણથી ચાર કલાકે અપડેટ થતું હોય છે. એ અપડેટ પ્રમાણે હવામાન વિભાગે રેડ, યલો અને ઓરેન્જ વોર્નિંગ જાહેર કરી છે, જેમાં સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટ આ ત્રણ જિલ્લાને આગામી ત્રણથી ચાર કલાક માટે એટલે રાત સુધીમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. એ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ વરસી શકે એ પ્રકારની શક્યતાઓ છે એ વર્તવામાં આવી રહી છે. એના સિવાય બનાસકાંઠાથી લઈ વલસાડ સુધીનો આખો જે ગુજરાત રિજનવાળો પટ્ટો છે એ પટ્ટામાં, એટલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાત, આ જે આખો વિસ્તાર છે ત્યાં અતિ ભારે એટલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એ સિવાય સૌરાષ્ટ્રના બાકીના જે જિલ્લાઓ છે ત્યાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને કચ્છ એક એવો જિલ્લો છે કે જ્યાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે એ વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવે જોઈ લઈએ હવામાન વિભાગે આગામી દિવસો માટે, આજે હતું એ હવામાન વિભાગનું નાવકાસ્ટ હતું. હવે આગામી દિવસો માટે કયા જિલ્લામાં કેવું અનુમાન જાહેર કર્યું છે એ પણ જોઈ લઈએ. હવામાન વિભાગે દિવસો પ્રમાણે, તારીખ પ્રમાણે સાત સાત આઠ દિવસનું પૂર્વાનુમાન છે એ જાહેર કર્યું છે. એમાં કયા જિલ્લામાં કેવો વરસાદ પડવાની શક્યતા છે એના વિશે પણ વાત કરી લઈએ તો હવામાન વિભાગનું આગાહી ત્રેવીસ તારીખ સુધી ઓલ ઓવર ગુજરાતમાં મોટાભાગના સ્થળો પર ગાજવીજ સાથે વરસાદની આગાહી, મેઘગર્જનાની આગાહી એકવીસ તારીખ સુધી કરવામાં આવી છે. પવનની ગતિ ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેશે અને એમાં પણ વધારો થવાની શક્યતા છે. જેમ સિસ્ટમ નજીક આવશે એટલે એમાં પરિવર્તન આવશે. આજનો આ દિવસ એમાં સત્તર તારીખ માટે જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં અતિ ભારે વરસાદની શક્યતા, ઓરેન્જ એલર્ટ. બોટાદ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર આ આ જિલ્લાઓની અંદર યલો એલર્ટ. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, તાપી, સુરત અને ડાંગ આજે આખો પટ્ટો છે ત્યાં યલો એલર્ટ છે. નવસારી, વલસાડની અંદર વધારે વરસાદ પડવાની સંભાવનાઓ છે એટલે ત્યાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આવતીકાલે અઢાર તારીખ માટે કચ્છમાં અલર્ટ આપવામાં આવ્યું છે યલો, જેના કારણે ત્યાં ભારે વરસાદની શક્યતા. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ ભારે વરસાદની શક્યતા. એની સાથે સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓમાં, સુરેન્દ્રનગર, અમદાવાદને બાદ કરતા મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા અને વડોદરાથી લઈને વલસાડ સુધી.
ત્યાર પછી રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે ઓગણીસ તારીખ માટે. નવસારી, વલસાડ અને દેવભૂમિ દ્વારકા અને પોરબંદર એ રેડ એલર્ટ પર છે. એના સિવાય વીસ તારીખે પણ રેડ એલર્ટ છે. અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડમાં પણ રેડ એલર્ટ છે અને બાકી બધા જ ગુજરાતના જિલ્લાઓમાં અતિ ભારે અને અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. જે રીતે હવામાન વિભાગ અપડેટ્સ આપી રહ્યું છે એ રીતે અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. હવામાન નિષ્ણાંતો સાથેની વાતો પણ, એ વાર્તાલાપ પણ તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ, જેથી તમને ખ્યાલ આવે કે કયા વિસ્તારમાં કેવો વરસાદ પડવાનો છે. આ વખતનો જે વરસાદી રાઉન્ડ છે એમાં બારથી પંદર ઇંચ સુધીના વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ કરી છે અને અતિ ભારે, અતિ અત્યંત ભારે અતિવૃષ્ટિ જેવો વરસાદ પડવાની આગાહી છે. તમારા ગામ, જિલ્લા, વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે એની માહિતી કમેન્ટમાં લખીને અમારા સુધી પહોંચાડો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.